તો આજે વહેલી સવારથી જ પોરબંદરમાં જ્યારે જળ તાંડવ રચાયું હોય તેવી સ્થિતિ છે, ઠેર ઠેર પાણી ભરાયેલા છે. ત્યારે પાણી ભરાતા ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા જે છે તેમણે પણ મુલાકાત કરી હતી. જે પણ વિસ્તારો છે જ્યાં વધુ પાણી ભરાયેલા છે ત્યાં અધિકારીઓને સાથે રાખીને અને તે તે વિસ્તારની મુલાકાત લીધી હતી. લોકોને કોઈ જરૂરત હોય તો તે પહોંચાડવાની પણ બાહેધરી આપી હતી. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પહોંચ્યા હતા નગરપાલિકા તંત્રને સાથે રાખીને. ત્યારે અમારી સાથે પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા જોડાઈ ગયા છે વધુ વાત કરવા માટે. અર્જુનભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. અર્જુનભાઈ, જ્યાં જ્યાં પાણી ભરાયેલા છે ત્યાં કેવી સ્થિતિનું નિર્માણ થયું છે, લોકોની કેવી હાલત છે અને તંત્ર તરફથી એમને શું મદદ પહોંચાડવામાં આવશે?
ગઈકાલે રાત્રે, આમ તો છેલ્લા 2 દિવસથી વરસાદ પડતો હતો, પણ ગઈકાલે રાત્રે જે ભારે વરસાદ થયો એને કારણે પોરબંદરના અંદર જે નીચાણવાળો વિસ્તાર છે એની અંદર પાણી ભરાયા છે અને એને કારણે ઘણા ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ખાસ કરીને જે છાયા વિસ્તાર છે, નરસિંહ ટેકરી, ખાપટ વિસ્તાર, અહીંયા રાજીવનગર, રોકડિયા હનુમાનની પાછળ, બોખીરા અને જે કુંભારવાડા સહિતના વિસ્તારો છે એમાં પાણીને ભરાવાને કારણે મુશ્કેલી ઊભી થઈ છે. આજે સવારે બધા વિસ્તારોની મેં મુલાકાત લીધી છે અને એમાં અત્યારે વરસાદ અત્યાર સુધી ધીમો હતો, ફરી પાછો વરસાદ થયો છે. જો વરસાદ બંધ રહે તો હું માનું છું ત્યાં સુધી સાંજ સુધીમાં થોડી રાહત થઈ જાય એવી શક્યતા હતી, પણ અત્યારે ફરી પાછો ભારે વરસાદ શરૂ થયો છે એટલે મુશ્કેલી તો છે જ. આશા રાખીએ કે જલ્દીથી પાણીનો નિકાલ થઈ જાય.
અર્જુનભાઈ, લોકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ સહેલાઈથી મળી રહે એ માટે કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે?
હા, અમે અહીંયા રાહત રસોડા શરૂ કરી દીધા છે અને બધાને ફૂડ પેકેટ જે નીચાણવાળા વિસ્તારો અને ગરીબ વિસ્તારો છે એમાં ફૂડ પેકેટ આપવાની વ્યવસ્થા કરી છે. રાત્રે જે લોકો નીચાણવાળા વિસ્તારમાં ફસાયેલા હતા એમને પણ આપણે બધાને રેસ્ક્યુ કરી અને સલામત સ્થળે પહોંચાડ્યા છે અને નીચાણવાળા વિસ્તારના તમામ લોકોને જ્યાં પાણી ભરાય છે એવા વિસ્તારોની અંદર પણ એ લોકોને સલામત સ્થળે પહોંચાડી દેવામાં આવ્યા છે. એટલે અત્યારે કોઈ ભય બીજો વ્યક્તિગત ભય નથી, પરંતુ જ્યાં સુધી ઘરવખરીને લાગે વળગે ત્યાં સુધી અમુક વિસ્તારોમાં ઘરવખરીનું નુકસાન થયું છે અને હજી પણ ફરી પાછો અત્યારે બપોરથી વરસાદ શરૂ થયો છે એટલે શહેરી વિસ્તારની અંદર આ સ્થિતિ છે. ગ્રામ્ય વિસ્તારમાં, ઘેર વિસ્તારની અંદર ભારે પાણી ભરાયા છે, પણ ત્યાં બીજું અત્યારે એ સંપર્ક વિહોણા ગામો છે એટલે ત્યાં બીજી કોઈ જાનમાલની નુકસાનીના સમાચારો નથી, પણ પાણી ભરાયા છે એ હકીકત છે.
જી
અને જો કે ઘેડ વિસ્તારમાં દર વર્ષે પાણી ભરાય છે, પણ આ વખતે થોડા વધારે ભરાયા હોય એવી શક્યતા છે અહીંયા. અને બધા લોકોની સાથે અને વહીવટી તંત્રની સાથે સંપર્કમાં છે.
જી અર્જુનભાઈ,
વહેલી સવારથી જ બધા કામે લાગેલા છે.
બિલકુલ, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.